અત્યારે હાલમાં જે ખાલી ઓવરફ્લો થયો છે, બાકી તૂટવાની તો હજુ વાર છે. અને જો તૂટશે તો તમે વિચાર કરી લેજો કે પાણી કેટલું આવશે. આગળ બારીયા પરિવારનું જાધપરનો ટીંબો કહેવાય, ત્યાં ચામુંડામાનું મંદિર છે. આ સ્પેશિયલી રસ્તો ત્યાં જાય, પણ રસ્તો અત્યારે હાવ લોક થઈ ગયો છે, કોઈને કાંઈ જવાય એવું છે નહીં. અને ત્યાં હોય એ લોકો ત્યાં રહેવાનું, અહીંયા હોય ને અહીંયા રહેવાનું. સો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણને, કેમ છો? તો ગાઈઝ સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો ગાઈઝ અત્યારે આપણે મારા ગામમાં સવારનો સમય લગભગ દસ આજુબાજુ થઈ ગયો છે અને મોર્નિંગ મોર્નિંગમાં હું દરિયામાં ફરવા આવતો રહ્યો છું. અને ખાસ બે ત્રણ દિવસથી છે ને વરસાદ કન્ટિન્યુ ચાલુ છે, તો અહીંયા અમારે એક અનોખો મિલન થાય દરિયાની અંદર, જે એમ કહેવાય કે નદી અને જે દરિયો છે, સમુદ્ર છે, એનો એક મેળાપ થાય છે. તો એ આજે આપણે જોવાનું છે. બાકી અહીંયા તમે પાછળનું બેકગ્રાઉન્ડ જોઈ શકો છો કે અત્યારે આજે રવિવાર છે અને બધા પબ્લિક જે છે એ ફૂલ મોજ કરે છે. તો બી કન્ટિન્યુ રહો. હવે આપણે આગળ જવાનું છે જ્યાં દરિયો અને નદી બેનું જે છે ને એ સમન્વય થાય છે. તો ગાઈઝ આપણે ધીરે ધીરે જેમ કહેવાય કે જે દરિયો છે અને નદીનો જે મિલાપ થાય એ તરફ જઈએ છીએ. અને અમારું ગામ જે છે એ તમે જુઓ તો બહુ દૂર દેખાતું હોય છે, કારણ કે આ બાજુ આપણે માનો ને દોઢથી બે કિલોમીટર જેવું અંતર થાય છે અહીંયા. જો આ સાઈડ, આ સાઈડ છે ને દરિયો છે જો, અને આ સાઈડ જુઓ તમે પાણી આવે છે ધીરે ધીરે. હવે આપણે થોડાક નજીક જઈ. તો ફાઇનલી ગાઈઝ અત્યારે તમે અમારી પાસે જોઈ શકો છો આ જે પાણી છે એ નદીનું છે અને આ જે છે એ બગડ નદી છે, જેમ કહેવાય કે બગદાણાની અંદરથી આવે છે તો એ નદી છે. સામે તમને દેખાતું હશે, જ્યાં તમારી નજર પહોંચે ત્યાં લગભગ પાણી તમને દેખાતું હશે, કારણ કે આ ત્રણ દિવસથી ચાર દિવસથી એક ધારો કન્ટિન્યુ વરસાદ આવે છે ને, તો એના લીધેથી નદીનું પાણી જે છે અત્યારે હાલ જે દરિયાને છે એ મળી ચૂક્યું છે. અને આ તરફ તમે જુઓ તો સામે તમને દેખાતો હશે એ સીધો દરિયો છે અને ખૂબ જ એમ કહેવાય કે ભયંકર રીતે પાણી આવે છે અત્યારે, કારણ કે બગડ નદી છે એ નવ્વાણું ટકા ઓવરફ્લો થઈ ગઈ છે. કઈ જો અહીંયા કેટલી હાઇટમાં જે છે એ પાણી જે છે નદી નદીના પાણી જે છે એમ કહેવાય કે ભેખ ઊભી કરી દીધી. જુઓ તમે આ પ્રકારે છે એ બધું ધોઈ નાખ્યું છે. બાકી નહીંતર છે ને આવું હતું, જો આ પ્રકારે હતું. અને અત્યારે જુઓ તો આખું ભેખાડું ઊભું થઈ ગયું છે. અહીંયા જુઓ તમે આ રીતે છેક સામે સુધી. અને ખાસ આની નજીક છે ને જવાય નહીં, કારણ કે આ સીધું તમે પગ મૂકો એટલે સીધા નીચે. જો સામે દેખાય ને ત્યાંથી બગડ નદીનું જે છે મેન દ્વાર છે. અને આગળની તરફ એમ કહેવાય કે આપણે ચેકડેમ જેવું છે, જે આગળ હું તમને બતાવીશ એ બાજુ જઈને. ત્યાં પણ બધું પાણી છે એકદમ રેલમ છેલ થઈ ગઈ છે, જ્યાં જુઓ ત્યાં પાણી જ છે. બાકી અત્યારે જુઓ તો આ બાજુ દરિયો અને આ છે આપણી નદી.
તો ગાઈઝ, આ તમે જે પાણી જુઓ છો એ આપણી બગડ નદીનું છે. અને અહીંયા હાલ જો કે દરિયો હજી ભરાણો નથી, પણ હવે ભરાવાની આમ કહેવાય કે ફૂલ તૈયારી જ છે. અને અત્યારે તમે જે આ દરિયો જોઈ શકો છો અહીંયા, અને આ છે એ આપણે બગડ નદીનું પાણી જે સામેથી આવે છે. જો આ બધા લાકડા અને જે બધું બાવળિયા એ બધું તણાઈ તણાઈને આવે છે. બાકી આ જે છે એ નદીનું પાણી છે. આપણે થોડાક દૂર છે એટલે અહીંયા આછું આછું પાણી છે. બાકી સામે તમે જુઓ ને તો આ જો આ જે બાવળિયા આખા આખા બાવળિયા છે ને જે આપણે કિનારા ઉપર છે, તો એ બધા ખેંચાઈ ખેંચાઈ પછી સીધા છે એ આ દરિયાની અંદર જાય. જવું આ રીતે અહીંયા છે એ દરિયો ઘૂઘવાટા મારે છે. બાકી આ બાજુ જુઓ, અને અહીંયા ઘણું જે માણસો છે એ પણ જોવા માટે આવ્યું છે, કારણ કે ભાઈ આવો તો મેળાપ ક્યારેક જોવા મળે. જોઈ શકો છો ગાઈઝ, અહીંયા જે પાણી આવે છે એ આગળ જે બંધારો છે ને એ ઓવરફ્લો થઈ જાય ત્યારે આવે. તો હવે આપણે અહીંયા જઈને જોવાનું છે કે બંધારાની કન્ડિશન કેવી છે. જો કે ઓવરફ્લો થઈ ગયો છે અને અત્યારે એવું કહેવાય પણ છે કે બધા અહીંયા આજુબાજુના રહેતા વિસ્તારવાળા કહે છે કે ભાઈ બંધારો છે એ તૂટવાની તૈયારીમાં છે. હવે જો એ બંધારો તૂટશે તો તમે વિચાર કરો કે આ જે પાણી અત્યારે મારી પાછળ આવે છે, જોઈ શકો છો, તો એ પાણી કેટલી ગતિમાં આવશે, વધારે કેટલું આવશે એ તમે ખાલી અંદાજો લગાવો. અત્યારે હાલમાં જે ખાલી ઓવરફ્લો થયો છે, બાકી તૂટવાની તો હજુ વાર છે. અને જો તૂટશે તો તમે વિચાર કરી લેજો કે પાણી કેટલું આવશે. હાલો તો આપણે અહીંયા જઈને મળીએ. ગાઈઝ, આગળ આપણે જોયું કે જે મારા ગામની અંદર દરિયો અને જે નદીનું મિલાપ થાય એનું જે પાણી છે એનો મેઇન સોર્સિસ તમને હું બતાવું. અત્યારે હાલ જે અત્યારે છે એ બાજુનું ગામ નીચાકોટડા છે, એની અંદરથી જે બગડ નદીનું પાણી છે એ જુઓ તો લગભગ ઠેઠ બગદાણાથી લઈ અને અહીંયા સુધી એમ કહેવાય કે બધા ગામડામાં ફરતે ફરતે આવી જાય છે. બાકી અત્યારે તમે જુઓ, હું આવી ગયો છું પાણીની અંદર અને જો કે બહુ આગળ જવાય એવું છે નહીં, કેમ કે તમે જ્યાં નજર તમારી પહોંચશે ત્યાં તમને છે એ પાણી જ દેખાશે. જો જોયું, જો જ્યાં તમારી નજર પહોંચે ને બધે પાણી પાણી છે. અને આ પાણી છે ને કોઈ ભરેલું નથી, આ બધું ચાલુ પાણી છે, સામેથી લઈ અને સામે સુધી. અને આ બધું પાણી સામેથી લઈ અને ત્યાં બંધારો છે આગળ. જોકે ત્યાં અત્યારે હાલ કોઈને જવા દેતા નથી, કારણ કે જવાય એવું છે નહીં, થોડુંક રિસ્કી છે એટલે. બાકી અત્યારે અહીંયા તમે જુઓ, અહીંયાથી પણ આગળ બારૈયા પરિવારનું જાધપરનો ટીંબો કહેવાય, ત્યાં ચામુંડામાનું મંદિર છે. આ સ્પેશિયલી રસ્તો ત્યાં જાય, પણ રસ્તો અત્યારે હાવ લોક થઈ ગયો છે, કોઈને કાંઈ જવાય એવું છે નહીં. અને ત્યાં હોય એ લોકો ત્યાં રહેવાનું, અહીંયા હોય ને અહીંયા રહેવાનું. કે જોઈ શકો છો લોકેશન.